જંબુસરથી ભરૂચ તરફ જતી બસો ખીચોખીચ ભરીને આવતા આમોદના મુસાફરો તેમજ વેપારીઓ, નોકરિયાતો અને વિદ્યાર્થીઓ રણઝડી પડ્યા હતા. જેથી આમોદ આવેલી બસને રોકાવી દેતા વેપારીઓ, મુસાફરો, નોકરિયાતો અને વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. જંબુસરથી ભરૂચ જતી બસો ખીચોખીચ ભરાઈને આવતા આમોદના મુસાફરોને ઊભા ઊભા મુસાફરી કરવાની નોબત આવે છે, જેને લઈને આજરોજ ભરૂચ જતા નોકરિયાતો તેમજ વિદ્યાર્થીઓએ તંત્ર વિરુદ્ધ બસ રોકી હોબાળો મચાવ્યો હતો. ઢાઢર નદીના જર્જરિત બ્રિજને પગલે તંત્ર દ્વારા મોટા અને ભારદારી વાહનો ઉપર પ્રતિબંધ મૂકી દીધો હતો, જેનાથી મુસાફરીને પરેશાની વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ વિદ્યાર્થી અને મુસાફરોને અગવડ ન પડે તે માટે નવી ચાર બસો જંબુસર ડેપોને લોકાર્પણ કર્યું હતું, પરંતુ જંબુસર ડેપો દ્વારા જંબુસરથી ભરૂચ જતા વિદ્યાર્થીઓ તથા મુસાફરો માટે કોઈ નવી બસ ના મુકાતા આમોદના નોકરિયાતો તેમજ વિદ્યાર્થીઓમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. રિપોર્ટર મોહસિન કારા, GUJARAT ADBHUT NEWS Gujarati.
શું નામ તમારું?
રબારી દેવજીભાઈ.
હા, શું પ્રોબ્લેમ થયો છે?
સાહેબ, ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. જંબુસરથી જ આવી ફૂલ ગાડી ભરીને આવેલી છે.
આ વિદ્યાર્થીઓ કે પરીક્ષા છે અમારી.
તો સાહેબ, અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે ઉપડવાનું હતું એ ટાઈમે ઉપડેલો છે.
કાયમ આ રીતનું મુસાફરીમાં બસો મતલબ ફૂલ જાય છે?
આ રીતના ફૂલ જ જાય છે સાહેબ.
આમોદ માટે કોઈ વ્યવસ્થા અલગથી કરવામાં આવેલી નથી?
વ્યવસ્થા કરવામાં આવેલી છે, પણ ગાડી આવવાના અભાવથી આ ટ્રાફિક વધારે અહીં થઈ જાય છે, કેમ કે જે જંબુસરથી ગાડી મુકાય આમોદ છોડી દે છે.
આના માટે તમે અમે ડેપો મેનેજરને કોઈને જાણ કરી છે?
આવી તો જોણ સાહેબ, અમોને તો હું અમારે તો અમારે રેગ્યુલર શિડ્યુલ પર હેડવાનું હોય.
પંચાલ હિરણકુમાર નટવરભાઈ, દિલાવર મંજિલ રહેવાનું. રોજ અપડાઉન કરું.
નોકરી કરો છો?
નોકરી કરું છું ને બસો આવતી નહીં ના તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે ઉંમર પ્રમાણે.
શું તમારી માંગણી છે? કયા સમયે બસો
એક્સ્ટ્રા બસ જોઈએ અહીંયા બે. પબ્લિક બે કે ના બે, ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ.
કયા સમયે આ બસ મૂકવી જોઈએ?
8થી 9ના ગાળામાં બે બસ જોઈએ પરફેક્ટ. 8:45નો ટાઈમ છે કે 8:30નો, એ પરફેક્ટ ટાઈમ કરાવવાનો.
જંબુસરથી ફૂલ થઈને બસો આવે છે?
આવે છે જંબુસરથી ફૂલ થઈને, એટલે અહીંથી અમને તો આમોદની જનતાને તો કોઈ જગ્યા મળતી જ નથી. ઊભું ઊભું જ જવું.